નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmie Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આજે સમાચારની વાત કરીએ તો બારડોલીના જાણીતા એવા પૂનમમાસી નો એક હજાર આઠ પુણ્યાનંદ ગીરીનો આજે પટ્ટાભિષેક કાર્યક્રમ યોજાયો હતો. બહુ પ્રચલિત ગિરનારી માતાજી સહિત દેશભરમાંથી મહામંડલેશ્વરો ઉપસ્થિત રહ્યા હતા. બારડોલી પ્રદેશ અને સુરત જિલ્લામાં વર્ષોથી કિન્નર સમાજમાંથી પૂનમબા પ્રતિનિધિત્વ કરતા આવ્યા છે અને ઘણા વર્ષોથી કિન્નર સમાજ માટે કાર્ય કરતા આવ્યા છે. જો કે પૂનમમાસીના નામથી પંથકમાં પ્રચલિત તેઓ હવે સનાતન ધર્મ ક્ષેત્રે વધુ એક સિદ્ધિ હાંસિલ કરી છે, જેઓ હવે આંતરરાષ્ટ્રીય કિન્નર અખાડાના મહામંડલેશ્વર બન્યા છે. જેથી આજે તેઓનો બારડોલી ખાતે પટ્ટાભિષેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેઓને આજે પૂનમ માસી સાથે મહામંડલેશ્વર એક હજાર આઠ પુણ્યાનંદગીરીનું ઉપનામ પણ મળ્યું છે.
ઓમ નમો નારાયણ, જય શ્રી મહાકાલ. હું બોલું છું શ્રી શ્રી એક હજાર આઠ પુણ્યનંદગીરી મહામંડલેશ્વર શ્રી પંચદશનામ જૂના અખાડા, કિન્નર અખાડા, સુરત બારડોલી. અને મને ટોટલી બારડોલીની પ્રજા, સુરતની પ્રજા મને પૂનમબાના નામે જાણે છે, ઓળખે છે. અને આજે બે કાર્યક્રમ ભેગા થયા છે. એક તો સનાતન ધર્મને આગળ વધારવાનો કાર્યક્રમ થયો છે કે સનાતન ધર્મ જ છે જે કંઈ છે એ, અને વર્ષો પરંપરાનો સૌથી પહેલા જે ધર્મ છે એ સનાતન ધર્મ છે. અને આજે મારો પટ્ટા અભિષેક થયો છે, જે મારા બધા સંતો આવ્યા, ડોક્ટર આચાર્ય લક્ષ્મીનારાયણ ત્રિપાઠી, ગિરનારી માતાજી, આપણે ચંદીગઢથી આવ્યા માતાજી, બધા સંત સનાતનો મહંતો બધા મને આશીર્વાદ આપવા આવ્યા અને મારો પટ્ટા અભિષેક કર્યો, મારું અભિષેક કર્યું, મને ખૂબ આશીર્વાદ આપ્યો. અને તમામ મારી બારડોલી સુરતની જનતા એ પણ આવી મને આશીર્વાદ આપવા. એમએલએ આવ્યા, ધારાસભ્ય આવ્યા, મંત્રી આવ્યા, મારા પ્રભુભાઈ વસાવા આવ્યા, તમામ આવ્યા. બારડોલી શહેરના આનંદભાઈ આવ્યા, નથી આવ્યા પણ આવ્યા, બરાબર છે. એ બધાએ આવીને મને આશીર્વાદ આપ્યો છે. અને હું દિલથી પ્રાર્થના કરું કે મારા બારડોલીનું કાયમ માટે અને મારા સુરત જિલ્લાનું કાયમ માટે સ્વસ્થ રહે, સારું રહે. ગમે એટલો મોટો બી પ્રોબ્લેમ આવી જાય છે તો એ મારી સુરતી દુનિયાઓ અને મારી બારડોલીની દુનિયા તરત કલાકમાં ઊભી થઈ જાય છે કે અહીંયા કંઈ જ નથી થયું એવો બનાવ બને છે. આ બધો કુદરતનો આશરો છે અને અમારા જેવા અર્ધ નારેશ્વર કિન્નરોનો આશીર્વાદ છે. અને મેં તન મન ધનથી કેમ છું કે મારા સુરતના તમામ કિન્નર સમાજ જે મારું ઘર છે અને જે મારા ઘરના તમામ આવ્યા એ મને બહુ સારું લાગ્યું. અને મારા સુરતમાં નાનપુરા ઈદડાવાડમાં અમારી મેન ઓફિસ પરંપરાથી ચાલતી આવેલી છે. વર્ષો જૂની પેઢીઓ બધી વીતી ગઈ અને બારડોલીની અંદર મારું નામ છે.
અને હું બારડોલીમાં છું ને આજે મારો અભિષેક થયો અને હું મહામંડલેશ્વર બની, ઇન્ટરનેશનલ કિન્નર સમાજની મહામંડલેશ્વર બની.
પૂનમમાસી બાના આજે પટ્ટાભિષેક કાર્યક્રમ હોય અનેક સંતો મહંતો દેશભરમાંથી ઉપસ્થિત રહ્યા હતા. મહામંડલેશ્વર તરીકે પૂનમબાને પુણ્યાનંદગીરીનું નામ અપાયું હતું. આ પ્રસંગે મેવાડથી આવેલા શ્રી શ્રી એક હજાર ઈશ્વરી નંદગીરીએ, જેઓ નશા મુક્ત ભારતનું બીડું લઈને નીકળ્યા છે, તેમણે ગુજરાતમાં વધતા નશાના કારોબારને લઈને સૂચન અને નિવેદન કર્યા હતા.
जय श्री महाकाल। मैं गुजरात के जो भी बड़े बड़े अधिकारी है, प्रशासन में जो भी है, S D M, M L A, M P या पुलिस डिपार्टमेंट में जितने भी बड़े पद हैं, उन सब से मेरा एक विशेष निवेदन है कि गुजरात में शराब बंद है, फिर भी लाखों की मात्रा में गुजरात में शराब की शराब का नशा हो रहा है, शराब की तस्करी हो रही है। तो मेरा मानना ऐसा है कि मैं हाथ जोड़ के आपसे निवेदन करती हूँ, अगर गुजरात में ये नशा चलता रहा तो यहाँ का युवा खोखला हो जाएगा। जो लोग एम पी, यू पी, राजस्थान, महाराष्ट्र, अलग अलग देशों से, राज्यों से यहाँ आकर अपना व्यापार कर रहे हैं, व्यापार के साथ में वो नशा भी कर रहे हैं, तो क्या कमा कर ले जाएंगे? तो जो बॉर्डर पर तस्करी का खेल चल रहा है, बॉर्डर के उस पार से इस पार आ रहा है, कहीं किसी की मिली भगत से, तो आप उस पर कठोर कार्रवाई कीजिए और उसको रोकिए। आपको उनके बेटे की, उनकी पत्नियों की, उनकी माँ की बहुत दुआएं लगेगी और हमारे संत की भी आपको दुआएं लगेगी अगर नशे की तस्करी रुकती है और नशा बंद होता है तो। आशीर्वाद। जय श्री महाकाल।
બારડોલી ખાતે આયોજિત આ પટ્ટા અભિષેક કાર્યક્રમમાં કિન્નર અખાડાના વિખ્યાત ગિરનારી માતાજી પણ હાજર રહ્યા હતા. આજે સાથે જ સુરતના કિન્નર સમુદાયના અનેક માસીઓ પણ ઉપસ્થિત રહી શ્રી શ્રી એક હજાર આઠ પુણ્યનંદગીરીનું બહુમાન કર્યું હતું. પટ્ટાભિષેક બાદ નગરમાં યાત્રા પણ યોજવામાં આવી હતી.